શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13માં આવેલ કાશી વિશ્વનાથ મંદિર પાસેના તળાવના પાણીના નિકાલની જગ્યાએ ઝાડી ઝાખરાની સફાઈ પાલિકા દ્વારા ન કરાતા સામાજિક કાર્યકરો દ્વારા તંત્રની કામગીરી સામે સવાલો. હાલમાં રાજ્યમાં રાબેતા મુજબ ચોમાસું શરૂ થઈ ગયું છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આગામી તારીખ 27 જૂન સુધી રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે આ વર્ષે પાલિકા તંત્ર દ્વારા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13માં આવેલા કાશી વિશ્વનાથ મંદિર પાસેના તળાવના વરસાદી પાણીના નિકાલની જગ્યાએ તથા તળાવની યોગ્ય રીતે સફાઈ ન કરાઈ હોવાના આક્ષેપો સાથે સામાજિક કાર્યકર રાજેશ માળીના સવાલો. વર્ષોથી કાશી વિશ્વનાથ મંદિર પાસેના તળાવમાં વરસાદી પાણી ભરાતા રાજસ્તંભ સહિતના વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણીથી ચોમાસામાં નુકસાન થાય છે. અહીં ધારાસભ્યો, મેયર, સાંસદો આવે છે, જોઈને જાય છે તથા દર વર્ષે તળાવ અને વરસાદી પાણીના નિકાલની જગ્યાએ સાફ સફાઈ કરાય છે, પરંતુ આ વર્ષે અહીં તળાવ કે વરસાદી નિકાલના સ્થળોએ ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. તેની સફાઈ ન કરાતા સામાજિક કાર્યકર દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે.
સોસાયટીમાં રહું છું. આ સોસાયટી નીચી હોવાને કારણે બધી સોસાયટીનું પાણી આ તળાવમાં આવે છે અને તળાવમાં આવવાને કારણે સોસાયટીમાં પાણી ચોમાસું નોર્મલ 5 કીર વરસાદમાં ભરતા આખું પાણી ભરાઈ જાય છે. લોકોને નુકસાન ઘરમાં જાય છે. આ પાણી સીધું જે કોસ્ટને જાય છે, આગળ કોસ્ટ સાફ કરવામાં આવતો નથી. જો કોસ્ટ સાફ કરવામાં આવે તો પેલા ભલે આવે અને એના કિનારે બધા ઝૂંપડા બને, ઝૂંપડા કોઈ ઉઠાવતું નથી. પહેલાં આ 3 વર્ષ ઉપર અગાઉ આ અંગે કમ્પ્લેન કરેલી તો ઝૂંપડા તોડી નાખ્યા હતા અને કારણ પાણી આગળ જતું હતું. અત્યારે જે લાલબાગ પાસે જે તળાવ છે એમાં પાણી ત્યાંથી આગળ જવાનું રસ્તો નથી રહેતો, એટલે તાત્કાલિક આગળ પાણી જાય એનો વ્યવસ્થા કરો.
વિસ્તારના નગરસેવકોને જાણ કરો છો આની માટે?
હા, જ્યાં નવો નગરસેવકો આવે છે ને જાય છે, પણ કોઈ એનો અર્થ નથી થતો. નગરસેવકો કહે છે બધું ત્યાં કરે છે, વચ્ચે આ અંગે પેપરમાં બી હમણાં આવ્યું હતું, પણ કશું કોઈ નિકાલ થતો નથી આનો.
શું નામ?
કેટલા વર્ષોથી આવું ચાલે છે. આ એકબીજા રોટલા સેવાના ધંધા છે, કશું છે નહીં અંદર. કારણ કે આ જુઓ, આની કંઈક ચોક્કસ પગલાં જે કોસ્ટના લેવામાં આવે ને તો આ પાણી ક્યાંય ભરાય નહીં. આ સોસાયટીની અંદર ક્યારે બી નહીં ભરાય.
શું નામ આપનું?
હરિપ્રસાદ પંડ્યા.
આ વોર્ડ નંબર 13માં આવતો કાશી વિશ્વનાથ તલાવ છે. ઘણા વર્ષોથી ધારાસભ્ય આવી ગયા, સાંસદશ્રી આવી ગયા, કમિશનર સાહેબ આવી ગયા, કોર્પોરેશન આવી ગયા, પણ આ તલાવનું કોઈ પણ અત્યાર સુધી નિરાકરણ નથી આવ્યું. અત્યારે તમે જોઈ શકો છો કે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. જે જગ્યાએ પાણી જવું જોઈએ એ જગ્યાએ ઝાડી ઝાંખરા ઉગી ગયા છે. એક બાજુ જે પંપ છે એ પંપ છેલ્લા 15 દિવસથી બંધ છે અને વોર્ડની અંદર દર વર્ષે જે કહેવામાં આવે કે ટેન્ડર રૂપી તલાવ સાફ સફાઈ માટેનું કામ આપવામાં આવતું હતું, તો શું આ વર્ષે સાફ સફાઈ માટે ટેન્ડર આપવામાં આવ્યું? કારણ કે જે પ્રકારે ઝાડી ઝાંખરા ઉગી ગયા છે એ તો શંકા જઈ રહી છે મને, એ ખોટું તો બિલો પાસ નથી થયા ને? એટલે તાત્કાલિક ધોરણે આ તલાવ જે છે એ તલાવનું જે પાણી જે તાત્કાલિક પાણીનો નિકાલ થાય, જેથી રાસ્તમ, રાજદીપ, રાજરત્ન તથા આજુબાજુ વિસ્તારમાં પાણી ના ભરાય, એની કમિશનર સાહેબે કાળજી લેવી એ મારી રજૂઆત છે.